કેલ્શિયમથી ભરપૂર માંસાહારી રેસીપી વિશેના સ્પોકન ટ્યુટોરિયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરિયલમાં આપણે કેલ્શિયમથી ભરપૂર અમુક માંસાહારી રેસીપીઓ વિશે જાણીશું. કેલ્શિયમ આપણા શરીરમાં સૌથી વધુ પ્રમાણ ધરાવતું ખનિજ તત્વ છે. આપણા શરીરનું 99% કેલ્શિયમ દાંત અને હાડકાઓમાં મળી આવે છે. બાકીનું 1% લોહીમાં રહેલું હોય છે. આપણા શરીરમાં કેલ્શિયમની ભૂમિકા વિશેની સમજણ બીજા ટ્યુટોરિયલમાં આપેલ છે. આ એ ટ્યુટોરિયલ માટે અમારી વેબસાઇટની મુલાકાત લો. ખોરાક થકી સારા પ્રમાણમાં કેલ્શિયમ લેવું ખૂબ જ અગત્યનું છે. અમુક માંસાહારી ખોરાકમાંથી કેલ્શિયમ મળે છે. દાખલા તરીકે ઝીંગા, કરચલા, બૂમલા, સૂકા ઝીંગા અને સૂકી મચ્છીઓ. કેલ્શિયમના અન્ય સ્ત્રોત છે દૂધ, દૂધના ઉત્પાદકો, નટ્સ, બદામ અને બીજ. લીલા પાંદડાવાળા શાકભાજી અને અમુક કઠોળમાંથી પણ કેલ્શિયમ મળે છે. ચાલો આપણે કેલ્શિયમથી ભરપૂર અમુક માંસાહારી રેસીપીઓ જોઈએ. પહેલી રેસીપી છે સૂકા ઝીંગાનું શાક. આ રેસીપી તૈયાર કરવા માટે તમને જોઈશે 20 ગ્રામ અથવા 3 મોટી ચમચી સૂકા ઝીંગા, અડધી ડુંગળી, અડધું ટામેટું, 3-4 લસણની કળી, એક લીંબુના કદની આંબલી, મીઠા લીમડાની એક ડાળખી. આ રેસીપી માટે આવશ્યક મસાલા છે 1/4 ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી રાઈ. તમને જોઈશે 2 ચમચી તેલ અથવા ઘી અને સ્વાદ અનુસાર મીઠું. પદ્ધતિ: સૂકા ઝીંગાને 15 મિનિટ પાણીમાં પલાળી દો. ત્યાર સુધી એક વાસણમાં તેલ ગરમ કરો અને તેમાં રાઈ ઉમેરો. રાઈ તતડી જાય એટલે તેમાં મીઠો લીમડો અને કાપેલી લસણની કળીઓ ઉમેરો. ત્યારબાદ તેમાં કાપેલી ડુંગળી ઉમેરો. હલકું સોનેરી રંગનું થાય ત્યાર સુધી તેને સાતળો. ત્યારબાદ તેમાં ટામેટા અને મસાલા ઉમેરો. બરાબર મિક્સ કરો. અડધો કપ પાણી ઉમેરો. 2થી 3 મિનિટ માટે તેને પકવા દો. પલાળેલા ઝીંગાને ચાળણીમાં નાખી પાણી કાઢી લો. વાસણમાંના મિશ્રણમાં તેને ઉમેરો. ધીમા તાપે ઢાંકી અને 5થી 6 મિનિટ માટે તેને પકાવી લો. સૂકા ઝીંગાનું શાક તૈયાર છે. આ રેસીપીની એક પ્લેટ આશરે 876 મિલીગ્રામ કેલ્શિયમ પૂરું પાડે છે. આપણી બીજી રેસીપી છે બુંબલાનું શાક. આ માટે તમને જોઈશે 150 ગ્રામ બુંબલા, અડધી ડુંગળી, 2 થી 3 લસણની કળી, 1-2 લાલ મરચાં, 1 ચમચી જીરું. તમને નીચે મુજબની વસ્તુઓ પણ જોઈશે: 2-3 કોકમ અથવા સૂકી કેરીના ટુકડા અથવા આમલી, 1/4 તાજું નારિયેળ, એક મુઠ્ઠીભર કોથમીર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી તેલ અથવા ઘી, અડધું લીંબુ ચઢાવવા માટે. પદ્ધતિ: બુંબલાના ટુકડાને સાફ કરી અને બરાબર ધોઈ લો. બુંબલાના ટુકડાને મીઠું અને લીંબુ ચડાવી રહેવા દો. 15થી 30 મિનિટ માટે તેને બાજુ પર રાખો. ચાલો હવે નાળિયેરનું દૂધ કેવી રીતે બનાવવું તે આપણે જોઈએ. નાળિયેરના ટુકડાને અડધો કપ ગરમ પાણીમાં પીસી લો. મિશ્રણને ગળણીથી ગાળી લો. એક વાટકામાં નાળિયેરના દૂધને કાઢી લો. વધારે દૂધ કાઢવા માટે નાળિયેરને સાફ હાથેથી દબાવી દો. ફરીથી તે નાળિયેરના છુંદાને મિક્સરમાં નાખો. અડધો કપ ગરમ પાણી નાખી અને ફરી પીસી લો. પછી ગાળી લો. નાળિયેરનું દૂધ બીજી વખત કાઢી લો. ફરી એક વખત આ પદ્ધતિ કરવી. નાળિયેરના દૂધને બાજુ પર રાખો. નાળિયેરના છુંદાને ફેંકવું નહીં. તેને શું કરવું તે હું તમને પછીથી જણાવીશ. હવે ડુંગળી, મરચાં, જીરું, લસણ અને કોથમીરને પીસી લો. જાડી પેસ્ટ બનાવવા થોડું પાણી ઉમેરો. એક વાસણમાં ઘી અથવા તેલ ગરમ કરો. તેમાં પેસ્ટ ઉમેરો. 2થી 3 મિનિટ માટે તેને સાતળો. તેમાં મીઠા લીમડાના પાન, કોકમ અને હળદર પાવડર ઉમેરો. બરાબર મિક્સ કરો. અડધો કપ પાણી ઉમેરો. મીઠું અને લીંબુ ચડાવેલા બુમલાના ટુકડા કરીમાં ઉમેરો. વાસણને ઢાંકી અને ધીમા તાપે તેને 7થી 10 મિનિટ માટે પકાવો. તેમાં નાળિયેરનું દૂધ ઉમેરો અને હલાવો. 2 મિનિટ માટે પકાવી અને તાપ બંધ કરો. બુમલાનું શાક તૈયાર છે. આ રેસીપીની એક પ્લેટ આશરે 280 મિલીગ્રામ કેલ્શિયમ પૂરું પાડે છે. જો બુમલા ન મળે તો તમે નીચે પ્રમાણે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો: ટેંગરા ફિશ, સુરમાઈ મચ્છી, પાલવો, ઢોલ મચ્છી. ચાલો હવે હું તમને નાળિયેરના છૂંદા વિશે કહું જે આપણે અગાઉ રાખ્યો હતો. તમે તેને શેકી અને સાચવી શકો છો. નાળિયેરના આ શેકેલા છૂંદાને કોઈ પણ કરી શાકમાં અથવા ચીલાના મિશ્રણમાં ઉમેરી શકો છો. તેનો ઉપયોગ સિંગદાણા સાથે સૂકી ચટણીનો પાવડર બનાવવા માટે પણ કરી શકાય છે. તેને રોટલી અને પરાઠાના લોટમાં પણ ઉમેરી શકાય છે. શેકેલું નાળિયેર ઉમેરવાથી રેસામાં વધારો થાય છે તેમજ સ્વાદ પણ સારો થાય છે. આપણી ત્રીજી રેસીપી છે ઝીંગા કરી. આ રેસીપી માટે તમને નીચે મુજબની વસ્તુઓ જોઈશે: 80 ગ્રામ ઝીંગા, અડધું મધ્યમ કદની ડુંગળી, અડધું મધ્યમ કદનું ટામેટું, 3 ચમચી તલ, થોડા મીઠા લીમડાના પાન. આ રેસીપી માટે આવશ્યક મસાલા છે: અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, થોડા મિક્સ મસાલાનો પાવડર. તમને જોઈશે અડધું લીંબુ, સ્વાદ અનુસાર મીઠું અને 2 ચમચી તેલ અથવા ઘી. પદ્ધતિ: ઝીંગાને બરાબર ધોઈ અને સાફ કરી લો. ઝીંગાને પાછળની બાજુ ચીરો પાડો. હવે તેમાંથી કાળી નસ કાઢી લો. બીજી બાજુ પણ જો આ કાળી નસ હોય તો તેને કાઢી લો. ઝીંગામાં મીઠું અને લીંબુ નાખી મેરિનેટ કરો. 15થી 30 મિનિટ માટે તેને બાજુ પર રાખો. હવે એક વાસણમાં મધ્યમ તાપે તલના દાણા શેકી લો. તેને ઠંડા થવા દો. શણગારવા માટે 1 ચમચી તલ બાજુ પર રાખો. એક મિક્સરમાં ડુંગળી, ટામેટા અને 2 ચમચી તલ પીસી જાડી પેસ્ટ બનાવી. એક વાસણમાં તેલ ગરમ કરો. મીઠા લીમડાના પાન અને પેસ્ટ ઉમેરો. 2-3 મિનિટ માટે આ મિશ્રણને બરાબર સાતળો. પછી મસાલા ઉમેરી અને બરાબર મિક્સ કરો. અડધો કપ પાણી ઉમેરી અને 5 મિનિટ માટે પકાવો. હવે તેમાં ઝીંગા ઉમેરો અને બરાબર હલાવો. વાસણને ઢાંકી અને ધીમા તાપે 10 મિનિટ સુધી પકાવો. 1 ચમચી શેકેલા તલ સાથે ગાર્નિશ કરો. ઝીંગાનું શાક તૈયાર છે. આ રેસીપીની એક પ્લેટ આશરે 250 મિલીગ્રામ કેલ્શિયમ પૂરું પાડે છે. અગર ઝીંગા ઉપલબ્ધ ના હોય તો તમે આ રેસીપી માટે કરચલાનો ઉપયોગ પણ કરી શકો છો. બીજી રેસીપી છે સૂકી મચ્છીનો પાવડર. તમને જોઈશે 15 ગ્રામ અથવા 1/4 કપ સૂકી મચ્છી. કેલ્શિયમથી ભરપૂર સૂકી મચ્છીઓના અમુક ઉદાહરણ છે રિબન ફિશ, સુરમઈ, ટેંગરા ફિશ વગેરે. આ રેસીપી માટે અમે સૂકા બુમલાનો ઉપયોગ કર્યો છે. પાવડર બનાવવા માટે આવશ્યક અન્ય વસ્તુઓ છે 1-2 લાલ મરચાં, 3થી 4 લસણની કળી, 1 લીંબુની કદની આંબલી, 1 ચમચી જીરું અને સ્વાદ અનુસાર મીઠું. મચ્છીના ટુકડાને ધીમા તાપે 2 મિનિટ માટે સૂકા શેકી લો. તેને ઠંડા થવા માટે બાજુમાં રાખો. સૂકી મચ્છી અને બીજી વસ્તુઓને એક ગ્રાઇન્ડરમાં પીસી લો. સૂકી મચ્છીનો પાવડર તૈયાર છે. તમે આ પાવડરને તમારા ખોરાકની સાથે દિવસમાં 2 થી 3 વખત લઈ શકો છો. સૂકી મચ્છીના પાવડરનો 1/4 208 મિલીગ્રામ કેલ્શિયમ ધરાવે છે. આ બધી જ રેસીપીઓ નીચે મુજબના પોષક તત્વો ધરાવે છે: પ્રોટીન, ઝિંક, ફોલેટ, phosphorus, iron, omega-3 fatty acid. સારી તંદુરસ્તી માટે આપણા રોજિંદા ખોરાકમાં આ બધા પોષક તત્વો લેવા જરૂરી છે. આ સાથે આપણે ટ્યુટોરીયલને સમાપ્ત કરીએ છીએ. અમારી સાથે જોડાવા બદલ આભાર.